સાંતલપુર ગામમાં સરકારી વિશ્રામગૃહની બાજુમાં સાતસો વર્ષ જૂના પાળિયાનું પૂજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં સરકારી વિશ્રામગૃહની બાજુમાં દરજી સમાજ દ્વારા સાતસો વર્ષ જૂના પાળિયાને પુનઃ સ્થાપિત કરી પાળિયાનું પૂજન કરવામાં આવ્યું. સાતસો વર્ષ જૂના પાળિયાઓને હવન તેમજ સિંદૂર છાપા કરવાનું પુણ્ય કમાવાનું બીડું દરજી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સાંતલપુરના નામચીન પત્રકાર ભગીરથસિંહ જાડેજાનું સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
ભાઈ રાઠોડ મારું નામ છે.
ચેતનભાઈ, આપણે જે આજે સાતપુરની અંદર જે પ્રાર્થના થઈ છે, દાદાને જે પ્રાર્થના કર્યા છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
આજે અહીંયા અમારા ગુજરાતી મચ્છુ કઠિયા દરજી સમાજના સુરાપુરા અને સતીમાનું સ્થાપન થયું છે, પૂર્ણ પ્રતિષ્ઠા યજ્ઞ છે. આ બંને પાળિયા સાતસો સાડા સાતસો વર્ષ જૂના છે. અમારા બારોટજીના ચોપડા પરમાં જે ઇતિહાસ છે એ પ્રમાણે ચૌદસો ને પાંત્રીસની સંવંતમાં આ બંને પાળિયા અહીંયા સ્થાપિત કરેલા. એ એ સમયે સાંતલપુર એ અમારું વડવાઓનું મૂળ ગામ હતું. ત્યારબાદ અમારા વડવાઓને વર્ષાંતે ખબર નહોતી કે અહીંયા આપણા બાપા અને મા બિરાજે છે. તો વર્ષો પછી આજે અમારા દેવ જાગૃત થયા છે અને બારોટજીના ચોપડે એટલે કે વયવંચાના ચોપડે જે ઐતિહાસિક નોંધ હતી એના પરથી આજે અમારો મચ્છુકઠિયા દરજી સમાજના રાઠોડ પરિવારનો પરિવાર બધો રાઠોડ પરિવાર આખો ભેગો થઈ અને બાપા અને માની અહીંયા જે પાળિયાઓ અને ખાંભીઓ હતી એ જાગૃત થઈ એને આજે અહીંયા પુનઃપ્રતિષ્ઠા કરી છે. આ સિવાયનો ઇતિહાસ એવો છે કે જ્યારે સાંતલપુર અને ગેડી, ગેડી મોટું સ્ટેટ હતું એ દરમિયાનનો ઇતિહાસ છે કે ગેડી સાંતલપુરમાં જ્યારે ફોજ આવતી બહારથી દુશ્મનોની ત્યારે સાંતા ઝાલાનું અહીંયા રાજ હતું. એ દરમિયાન અને એના પહેલાં વાઘેલા રાજા હતા. એ દરમિયાન અમારા દાદાજી સુરાપુરા દાદા શ્રી વસ્તા બાપા એ દેવ થયેલા અને એની પાછળ સતીમાં થયા, એ સતીમાં અમરબાઈમાં એનો ઐતિહાસિક ઇતિહાસ અને વારસો એ ગૌરવવંતો અમારા રાઠોડ પરિવાર પાસે છે. અને એ અમારી આટલા વર્ષ પછીની જે પેઢી છે એના દ્વારા જાગૃત થયો છે, દેવ જાગૃત થયા છે અમારા માટે. અને અમારી દેવને પહેલી વિનંતી એ છે કે અમારા રાઠોડ પરિવારની વાડી લીલુડી રાખજો, એની સાથે સાથે આ સાંતલપુર ગામને ફૂલડે ફરજો એવી અમારી બાપા અને માના ચરણોમાં વિનંતી છે. કારણ કે ગામના લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો આ અમારા માટે, બધા માટે. અમે બધા અહીંથી માઇગ્રેટ થઈને સૌરાષ્ટ્ર વર્ષો પહેલાં જતા રહ્યા, સાતસો આઠસો વર્ષ થઈ ગયા, કોઈ દિવસ સાંતલપુર કોઈએ જોયું નહોતું. પણ આ ગામની અંદર આવ્યા પછી અમને ખૂબ સાથ સહકાર મળ્યો અને ગામના આગેવાનોએ અમને ભાઈઓની જેમ હાંચવા અને અહીંયા દાતાશ્રીઓ જાડેજા પરિવારના છે એને જમીન આપી અને આ સ્થાનકનું નવનિર્માણ કર્યું છે. આપ પાછળ જોઈ શકો છો. આજે મારા પરિવારમાં ખૂબ ખુશી અને ઉત્સાહની લાગણી છે.
તમે એવું કહો છો આઠસો વર્ષ, સાતસો વર્ષ થયા, બરાબર?
જી
આ કોને જેને કોને સપનામાં આવ્યા છે?
હા, અમારા ભુવાજી અમારા ભુવાજી પાળિયા.
કોને એ આપણે જે પારીએ બે હતા, એક સરકારી દવાખાનામાં પાર્યો હતો ને એક બાજુ ઓફિસની બાજુમાં પાર્યો હતો.
જી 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 હાજી જી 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 હા, અમારા અમારા પરિવારના ભુવાશ્રીને તથા એક બે અમારા મહિલાઓ છે, જે બહેનો દીકરીઓ છે, એને સપનામાં આવેલા અને આ દેવ જાગૃત થયા છે સ્વપ્ને આવીને, અને એને જગ્યાઓ બતાવી છે સ્વપ્નમાં.
એ કોને સપનામાં આવેલા?
અને ત્યારબાદ ગામના જે આગેવાનો છે એની સાથે પ્રમાણ લઈ અને પ્રમાણભૂત માહિતીના આધારે બંને પાળિયાનો પથ્થર આપ જોશો તો એક જ સમયનો જૂનવાણી પથ્થર છે કે ત્યારે પાંચ ફૂટના પાળિયા ઘડતા, એની ઘણાઈ બંનેની સરખી છે. એટલે આ ઐતિહાસિક પુરાવો છે કે અમારા બાપા અને મા એ સાંતલપુરની અંદર બિરાજતા હતા, એની અમને પ્રતીતિ થતા ત્યારબાદ અમે આ પાળિયાઓની શોધખોળ કરી, ગામમાં આવી ગઢવીજીને, આગેવાનોને, બારોટજીને બધાને મળ્યા અને રાજપૂત સમાજને, આહિર સમાજનો અમને અદ્ભુતપૂર્વ અહીંયા સાથ સહકાર મળ્યો છે તથા કારીગર વર્ગ અને તમામ વર્ગે અમને સાથ સહકાર આપ્યો.
આપણા રાઠોડ પરિવારના ભુવાશ્રી ખુશાલભાઈ, એમના ગુરુશ્રી મનસુખભાઈ કરશનભાઈ મકવાણા ધોરાજી, ખુશાલભાઈને પાંચસો ને એક રૂપિયા ભેટ તરીકે આપે છે.
અમને એવું નથી થતું કે અમે આ ગામમાં વર્ષો પહેલાં રહેતા હતા ને હવે નથી રહેતા, અહીંના જ હોય ને એવું લાગે છે, આવી લાગણી થાય છે.
મહાસાગર ન્યૂઝ, ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર, પાટણ.